જય માતાજી, અમારા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું ચેલેન્જ છે આંધળી ખિસકોલી. આપણા ચેલેન્જમાં જે છેલ્લા સુધી આ રાઉન્ડમાં રહેશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ આપવામાં આવશે. પણ જે ખેલાડી દાવ લેશે તેની ઓખ ઉપર આ રીતના પાટો બાંધવામાં આવશે અને આ રીતના જે ટચ કરશે તે ગેમની બહાર થઈ જશે અને જે છેલ્લા સુધી રાઉન્ડમાં ટકી રહેશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ આપવામાં આવશે. તો આપણું ચેલેન્જ સ્ટાર્ટ કરીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. દોસ્તો, આપણા આ ચેલેન્જમાં આપણો ખેલાડી છે. આ ખેલાડી જે પણ ટચ કરશે તે ખેલાડી ગેમની બહાર થઈ જશે અને રાઉન્ડની બહાર જશે તો એ આઉટ ગણવામાં આવશે. તો આપણે સ્ટાર્ટ કરીએ આપણું ચેલેન્જ. Ready, start. દોસ્તો, જોઈએ છીએ આપણા રાઉન્ડમાં કોણ છેલ્લા સુધી ટકી રહે છે. અને દોસ્તો, આપણા રાઉન્ડની બહાર જશે તે આઉટ થશે. દોસ્તો, જોઈએ છીએ દોસ્તો, બહુ મજાદાર ગેમ છે દોસ્તો. તો આવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. દોસ્તો, નિશાની ગેમની બહાર થઈ ગઈ છે, નિશાની બહાર. દોસ્તો, આપણો ખેલાડી બહાર આવી ગઈ છે. દોસ્તો, હવે જોઈએ છે આ આ આ બહાર બે બહાર છે, તું અંદર રહે, તું અંદર.
રિયા, રિયા.
દોસ્તો, આપણા બે ખેલાડીઓ ગેમની બહાર થઈ ગયા છે. જોઈએ છે આપણા ચેલેન્જમાં કોણ વિનર થાય છે પાંચસો રૂપિયાનું. દોસ્તો દોસ્તો બીજો પણ આપણો ત્રીજો ખેલાડી પણ બહાર થઈ ગયા છે. દોસ્તો, આપણા ગેમમાં નિકિતા પણ બહાર થઈ ગઈ છે. પાટા પર પગ આવ્યો તો બહાર. દોસ્તો, આપણે છ ખેલાડીઓ વધ્યા છે. બહાર વાંધો નહીં. દોસ્તો, આપણી ગેમમાં જે છેલ્લા સુધી ટકી રહેશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ આપવામાં આવશે. મોર પૂજા. દોસ્તો, પૂજા ગેમની બહાર થઈ ગઈ છે. પૂજા, એ તું બહાર જા રહ્યો, તું અંદર આય. પેલી સાઈડ, પેલી સાઈડ, પેલી સાઈડ. અલે ઓ બરા, હું મને મારે ઓને દિશા બતાવી પડશે લાગે. સીધા સીધા, પીછે પીછે પીછે.
જા જા તો આગળ આગળ આગળ.
દોડ દોડ, ચાલે જા.
અરે જા.
ચાલે, સીધો સીધો. દોસ્તો, કાઠું કોમ હે હવે. આ સાઈડ પેલી હમે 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 દોડ.
ઓય જા.
દોસ્તો દોસ્તો, આપણો બીજો ખેલાડી પણ બહાર થઈ. બે આઉટ દોસ્તો, બે. દોસ્તો, આપણા બે ખેલાડીએ સંગાત આઉટ કર્યા છે. સંજય, જોરદાર તાલિયા સંજય માટે. કેટલા જણા વધ્યા હવે?
ત્રણ જણા.
દોસ્તો, આપણી ગેમમાં સિર્ફ ત્રણ જણા જ વધ્યા છે. ત્રણ જણમાંથી કોઈક પાંચસો રૂપિયા.
વિનર થવાનો છે.
આ બાજુ આઈને આ બાજુ કહેતો ના.
કેવું પડે નહીં
ના.
દોસ્તો. ભાઈ, આ નિયમ ચેન્જ થઈ ગયો છે, મારે હવે કોઈ બોલવાનું નથી. તમે કોક કરો આમ. દોસ્તો, જોઈએ છે પાંચસો રૂપિયાનું વિનર કોણ થાય છે. આ દોસ્તો, જોરદાર તાલિયા. હવે બે જ ખેલાડી વધ્યા છે આપણી ગેમમાં. પાછળ પાછળ, સીધા સીધા સીધા. દોસ્તો, ગેમ બહુ મજાદાર થઈ ગઈ છે. આપણું ચેલેન્જ, આપણા ચેલેન્જમાં ખાલી બે જ જણા વધ્યા છે હવે દોસ્તો. હવે આ બંનેમાંથી એક જણ પાંચસો રૂપિયાની નોટ જીતવાનું છે દોસ્તો. તો દોસ્તો, આ ચેલેન્જ ચેનલ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ, સોરી દોસ્તો, સબસ્ક્રાઇબ. એક જ રાઉન્ડ છે આપણે ગેમમાં દોસ્તો. હવે ઓનલી ફોર બે જ ખેલાડીઓ વધ્યા છે દોસ્તો.
રોહિત આઉટ.
દોસ્તો, રોહિત પણ આઉટ થઈ ગયો છે. ઓનલી ફોર એક જ ખેલાડી વધ્યો છે, એ વિનર.
વિનર.
દોસ્તો, કોણ હે? આ વિનર, જલ્દી. દોસ્તો, આપણા આ ચેલેન્જ નો વિનર છે. આ છેલ્લે સુધી ટકી રહ્યો હર્ષદ. તો હર્ષદ માટે દોસ્તો જોરદાર તાલિયા. હર્ષદ હર્ષદ નું પાંચસો રૂપિયાનું કેશ ઇનામ આપી દઈએ દોસ્તો.
જોરદાર તાલિયા.
આપણે આપણે આ ચેલેન્જ આધુનિક ખિસકોલીનો વિનર છે હર્ષદ. તો હર્ષદને તેનું પાંચસો રૂપિયાનું કેશ ઇનામ આલી દઈએ. આ દોસ્તો, આવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી રામ. તાલિયા.